વડોદરાના શિનોરમાં આચાર્યએ ઝેરી દવા આપી આપઘાતનો કર્યો પ્રયાસ. આનંદી ગામની હાઈસ્કૂલના આચાર્ય વાસુદેવભાઈ પટેલ બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓને ચોરી કરાવતા ઝડપાયા હતા. ડીઈઓની ઓફિસે કાર્યવાહી શરૂ કરતા તેમણે આત્મહત્યાનો પ્રયાસ કર્યો. હાલ આચાર્યની આઈસીયુમાં સારવાર ચાલી રહી છે. સુરતનો અમરોલી વિસ્તાર, જ્યાં બની કાળજુ કંપાવનારી ઘટના. બે સગા ભાઈઓએ ઝેરી દવા ગટગટાવી અને કરી લીધી આત્મહત્યા. મૂળ ભાવનગરના વલભીપુર તાલુકાનું સુતરિયા પરિવાર અમરોલીના સ્વીટ હોમ સોસાયટીમાં રહેતો. 34 વર્ષીય પરીક્ષિત અને 32 વર્ષીય હિરેન નામના બંને ભાઈઓ રત્ન કલાકાર તરીકે કામ કરતા હતા. પિતાના અવસાન બાદ બંને ભાઈઓ સંઘર્ષ કરી પોતાનું જીવન ચલાવતા. 8 વર્ષ પહેલા હોમ લોન લઈ બંને ભાઈઓએ ફ્લેટ ખરીદ્યો હતો, પરંતુ હોમ લોનના હપ્તા ન ભરાતા બંને ભાઈઓ સતત તણાવમાં રહેતા. ગતરોજ બપોરના બંને ભાઈઓ ઘરે હતા, તેમની પત્નીઓ પણ ઘરે હતી. કામ હોવાનું કહી બંને ભાઈઓ એક રૂમમાં ગયા અને અનાજમાં નાખવાની દવા પી લીધી. સારવાર અર્થે બંને ભાઈઓને ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા, જ્યાં બંનેએ દમ તોડ્યો. મૃતક મોટા ભાઈ પરીક્ષિતને સંતાનમાં બે દીકરા છે. મોટો પુત્ર 5 વર્ષનો, નાનો પુત્ર 5 મહિનાનો છે, જ્યારે નાના ભાઈ હિરેનના 8 મહિના પહેલા જ લગ્ન થયા હતા.